હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા અત્યારના નવા વ્લોગમાં. સો ગાઈસ, અમે સવારે સવારે ઉઠી ગયા છે. તમે જોઈ શકો છો કે ઉષા પીવે છે ચા. Good morning Usha.
Good morning.
Bhola ભાઈ શું કરે આમાં? ભોલા ભાઈ, good morning.
Good morning.
ભોલા, એ ભોલા, બોલો. Good morning, good morning. ઊભા થાવડો. સો ગાઈસ, ભોલો પણ સૂઈ ગયો. સો ગાઈસ, ભોલો પણ ઉઠી ગયો છે. ચલો હવે પી લે ચા. હેલો ગાઈસ, અત્યારે છે શનિવાર, તો ખેતરમાં રૂ વેણા જવાનું છે અત્યારે. તો તમને બતાવું ઉષાની અત્યારે શું કામ કરે છે. સોન પુડલા કરે છે ઉષાની તારમ. સોન પુડલા. બોલું ખોશિયા બેટા, હા, દવાખાને જવું હે?
નવા ડોક્ટરના તો લઈ જા.
હે, લેવું પડે બેટા, મટી જાય. શું કરો છો મમ્મી તારે?
આ હવે ચા પી હેડા રૂ વેણવા. છોકરાને ખીચડી બીચડી આલી ને ચા ખીચડી ખવડાવી, હવે અમે રૂ વેણવા હેડા.
રૂ વેણવા.
હમ. રૂ વેણવાનું.
જો કે પપ્પાએ શાકભાજી જેટલી લાવી છે, ના લાવે દાડે ના હોય ને લાવે દાડે જો.
ના લાવે લાવે અરે ડીસાથી શાકભાજી લાયા.
હે,
ડીસાની શાકભાજી સારી મળે છે.
સો ગાઈઝ, હવે અમે જઈએ છીએ ખેતરમાં રૂ વેણવા માટે. તમે જોઈ શકો છો કે ઘરના બધાએ પોતપોતાનો તૈયારી કરી લીધી.
વેણવા.
આ મધુ ફેર પહેરી દીધું.
અસલ પહેરી છે.
મમ્મીએ માથામાં ઘડો પોણી.
આજ તો શનિ રવિ છે ને એટલે રાશિ રૂ વેણવાનું. આ આવે ને બે જણા ઈશાન કૈલા.
હળો મમ્મી, હવે ઉષા નહીં આવતી? ભૂલું તો આ બેટા.
ખીચડી હાલ નહીં ખાઈ, મોડી ખાવી. તારા પપ્પા શું ખાય?
એ તું નહીં આવતી રૂ વેણવા?
આવું હું પેલા ખીચડી ખાઈ રહ્યા છે.
હે?
આવું કૈલાસના દાબા દો.
લે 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 લે.
આ બૈયું હેરતી નહીં.
હાલ લાખો લગા.
લેવડો કૈલાસ આવી જાડો.
અરે એટલે સોગા જેવું બાકી હોય.
જય ગણપતિ.
હા બા,
ભોળો ચૂટો પણ જોરથી મારે હે.
ભૂલો તો કેવું મારે થાકે.
લહણ
સો ગાઈઝ, અમે હવે તૈયાર છે ખેતરમાં જવા માટે.
હેડો રૂ વેણવા.
હેડો રૂવેણા.
અમારે પેલો આહાડો કપા હતો તે રૂ આવી ગયું છે.
ઘરના ઘરના કેટલા છે આપણે તો ઘરના જ મજૂરી થઈ જાય.
મજૂરીની જરૂર જ ના પડે એટલે ઘરના એટલે ઘરના જ આ તો છોકરા જતા રહ્યા, નકર તો ઘરના કેટલા હતા.
અને આ જોનો છે પૈસા છે મારે. ના કવાડી બધા કરતા વધારતા મેં છોકરો આયા કે આયા વેણવા.
આ ભાઈ ફોન શું કરવા લઈને આવીએ છે?
હા, વાતો કરવા એકસો આઠના કર્મચારી હંગાત.
વાતો કરવા વળી છે.
જનતા
આ રૂયા છે, વાતો કરશે.
જોનો કેટલો પહોંચે
સો ગાઈઝ, ફાઇનલી અમે ખેતરમાં આવી ગયા છે હવે.
જો બહાર છે પડશે એ
જનતી ના જનતી
કાઠું કર્યું હોય ને તો ખેતરમાં જાય ડબલે જવા કાઠું કર્યું.
ચલો ભાઈ, પોતપોતાની લાઈનમાં થઈ જાઓ, લાઈન પકડી લો પોતપોતાની.
પેલા તો તો
આ ભાગમાં હોદ ના લેવાનું સારું હોય ને તાર.
ના સાર વેણવું સારો વેણવું.
સો ગાઈઝ, અમે પહેલી વાર રૂ વેણવાની શરૂઆત કરી છે, એટલે આ સિઝનમાં
તો થેલી મળી જાય અત્યારે જલ્દી જલ્દી ભરે જાય એવી.
મને થેલી મળી ગઈ હો, રૂ વેડવા જો અસલ થેલી મળી.
લે હેડો હવે.
એટલે હેડો તાણ હવે આમાં
તો પેલી રીએ મારી પણ હેડો કાઢ
ચોય ચોય શરૂઆત કરશે.
તોથી તોથી
ફોનમાં ખૂણેથી.
હાડી
આપણે કૈલાસ તું પેલો બોરો લેતી આય.
ના અરે આરી આરી થેલી માટે બોરો નહીં લેવાનો.
પલ્લી ઠેલી પણ બોરો લઈ રહ્યો હે હરી.
બોરો ઈ છે આવતારો.
જોયા કેવી મારી બધી ધોડે હાવ ને મને ઘડો ઉપડાયો ની.
સો ગાઈઝ, મધુભાઈએ તો ઠેલી લઈ લીધી છે, હવે મધુભાઈ શરૂઆત કરશે. મધુભાઈ લઈ લો, પકડી એવું લઈ લો તમારી. હવે
હવે આ અમે તો ફસાઈ ને
લાવ લઈ રો થોડા લાવ કરો લાવ.
ઉષા અને કૈલાસ જો મમ્મી
એ ધોડે ઠેલીઓ બલા થઈ નહીં જોયા.
આ આ એ એમને હેડે ઘરે બોરા ના લઈને આવવું પડે.
ઘણાય બોરા હોય છે, બોરા હોય છે, ઠેલીઓ હોય છે.
આ બોરા લ્યો.
તમ તાર વેણવા મળો ને.
હા ના તો પેલી ઓછી ને આ બે લઈ લે, બે લઈ લે મારે તો એક જ લેવી.
ચાર લીધેલી બોલી.
જય ગણપતિ. વાહ ભાઈ વાહ, ઘણું બધું રૂ થજો. માં બોલો જેવું આવે બોલ વાત તો ના દો.
અમાર ભોલો આવે છે.
જો આ બાયડીએ બાયડીએ ની ઠેલીઓ લીધી ને આ કઈઠે ગાડા વાળે ને આખો બોરો લીધો, આપણે ભરાઈ જાય.
હમણાં હમણાં ગાડા વાળા વેણતી વખતે જુઓ કેવો વાળા.
આ જો એ આ રહ્યો. હા
એ મમ્મી, આપણે એક ચેલેન્જ કરો, જેની ઠેલી હવની પહેલાં ભરાય એને મંચુરિયન એક પ્લેટમાં છે.
બાપ રે બાપ, આખા ખેતરનો એક બોરો થાય ને મમ્મીનો દોરડો કર્યો. આ આ ચાર ડબ્બો ભરાય હે? આખા ખેતરનો અડધો બોરો નહીં થાય ને મને કે આ ક્યાંનો આવો છે શરત બોધો બાપા. જોઈ આ તમે જોઈ શકો છો, આ બોરો આખા ખેતરનો રૂ એક બોરો ના ભરાય ને મમ્મીને બોરો આલ્યો.
આવી તરત ના રગાય. બોરે ના ને થાય ના થાય બધું બોરે કશું નહીં.
હાલ તો ચો આવી હતી.
જય ગણપતિ.
હે ગણપતિ ભગવાન કો.
સો ગાઈસ, ઘરની ફેમિલી લોકો પોતપોતાની ઓલ લઈ લીધી છે.
બોલો, મારા ભેગો રે બધું વાતો તાર.
હવે
એ ભોલું, તું કોના છોકરા?
ના ના,
હા, ના
મારો એ તમારે ભેગું ઊભું ને
બોલો મારી ઓલમાં આવશે, બોલો મારી ઓલમાં આવશે.
મા મારી હોય માસી મારી દીકો. બોલો ને નારી તો બે ઓળો ના બોલો બાજુ
એ રહી ના જાય અંદર. આખું કાઢજો રૂ લાગ્યું છે ને મારે લગ મને દાલી છે નાખો.
તમાર ના રે. બોલો. આ ભટકી ઓય હતી મારી જોડે. બોલે ઓય હતી મારી જોડે.
ઘણા આયા.
મમ્મીને હાઈટ કરતો તો એનો બોરો મોટો છે. મમ્મી
આ મારા જોડે તો બોરો છે, આટલો બધો ભરવાનો છે. અગિયાર વાગતા વાગતા આ બોરો આખો રૂનો ભરવાનો છે.
નવ આજે ખેતરમાં આયા હા, ભરતો હજી બોરો ભરાય તાર.
અગિયાર વાગતે વાગતે ના બાપા, પડતું ના કરો,
આ ઓલી હાડી જો હરળ આઠ.
પડતું શું તારા ભૂલું?
એ ભેગી લો.
મમ્મી તમે ચેલું રૂ વેણી?
આ અમે ત્રીજી ઓળ લઈને આયા, તારા આ બીજી ઓળ વેણા શું કરવાનું?
હે મમ્મી, તમે ચેલી વેણી?
અમે એક જાત વળતની એટલે રૂ કેટલું છે જોજે, રૂ પણ ના હોય.
કશું કોઈ રૂ દેખાતું જ નહીં મમ્મી તો કોઈ.
આ તો મમ્મી તો ના બેઠી હોય.
હાલો ભાઈ, તમે રૂ હેડો તો હેડવું તો આવજો.
મમ્મી જી કે ડોકો પકડીને ઊભી રહે છે શું શીખર?
મમ્મીની થાકી હવે.
મમ્મી ડોકો પકડીને ઊભા રહે છે શીખર.
ના પાછું કયા થાકવાડો હો તમે.
એ તમે ત્રણ એક થઈ જશો ને મમ્મીને એકલી રાશિ આવું ના ચાલો. એટલે
મમ્મીને રેન ત્રણ જણા છે.
મમ્મી મમ્મી હવે બાપડી થાકી કોમ કરી કરી.
એ ત્રણ જણા, અમે ત્રણ જણા છીએ. હજુ તો હવે કોણ કરવાનું છે? હજુ છોકરા છોકરા પરણાવવાના તારે થાકે કેવાય. હજી તો પરણાય
તે દેવાન તો પરણાવશે જ.
દેવાન પરણાવવાનો, ભોલા સુધી પરણાવવાના છે જે ભોલો.
દાદી ને દાદા હોભળ છે, દાદી ને દાદા.
હમ
સો ગાઈસ, હું અને કૈલાસ બે નાસ્તો લેવા માટે આવ્યો છે રૂવિયાણી એમના માટે.
એટલે ચાલે હે છોકરા
તો એમના માટે આ લીધી છે ચા ને કેળું
હેડી આલું.
અને ખીચડી વઘારેલી. હળો બેટા ક્રિશ, પેલા ભોલું, હળો આ દરવાજો આખી દોડો. સો ગાઈસ, અમે નાસ્તો આપવા માટે જઈએ છીએ હવે રૂવિયાણી એમને.
મધુભાઈ સી બાજુ લઈ જવાનું?
મમ્મી ભાત આવ્યો છે, હળો. આ પેલી આપણે રી પેલી લેબુડી ભાત આવ્યો.
હવે એ શું કરે? બેઠો બેઠો.
મધુભાઈ આવ. ઓ મધુભાઈ, જો કાલે કેવા વાતે હોય. હા, નહીં કહેતા કે હ કે ના.
બધું ફાઈની વાતો હોભળા કે આશા દવા કરે તો લઈ દે લેબડી.
ઉઠો ને બે છે અમારા આમની ગાડી.
પેલું પોણી લેતા આવજો. પોણી હું નહીં લાવી
કાલ મેં ફોન કર્યો તો મુકો તમે આયા તો પાટણ આવવા.
મધુભાઈ હેડો,
એ આવે.
ઓય રાખો જગ્યા ખાલી મસ્ત ચોખ્ખી. સો ગાઈસ, નાસ્તો લાવ્યો છે એમના માટે.
પોણી લેતા આવજો.
મધુભાઈ નાસ્તો નહીં કરો, હળો ફટાફટ.
હા, એ નાસ્તો તો કરવાનો જ છે.
બે જો તમે આ તો ભેગો ભેગો ચા બનાવી દીધો તાર બોલો. શું કાંઈ તો ખબર નથી લાગી. લઘુબેન તો બધું બહુ હતા.
થોડા થોડા
બરાબર કોઈ આઈને ઠૂ ઠૂ થઈ રહ્યા ને કે બગા પેલું થાય એના કરતા ખાઈ જો બધા એવી.
કેવા થઈ ગયા કેળા છે,
અંદર તો કેવો આમ ફ્રીજમાં પાછો ઠંડો પડેલો.
ફ્રીજમાં ના મેલા કેળા. મમ્મી ચો મમ્મી?
ફ્રીજમાં ના મેલ્યા તો બગડી જતા.
ઘણો લેવા જ.
હે મધુભાઈ,
હમ
તો બધા
એક એક
બોલો.
વધે એના કરતા બરાબર.
એક થેલી ભરવાની છે કે ના ભરે?
હોવે, માર તો જો બધા કશું હતા થેલી ભરાઈ રહેવા આવી.
કેટલા નવ વાગ્યા ને ભાત આવી.
ઉષા વેણતી નહીં ચોઈ ભરાય.
ઉષાન તો દેખાતું નહીં થેલી.
બધા પાછું.
એમે નહીં કહેતા કે લો ખાવું એક નહીં ખાવું એમ.
સાચી વાત નહીં?
હે
વધે ના વધે એના કરતા પેલા કેવું ખાઈ દે.
ખૈરો ખૈરો.
રાજુ, તું ઘરે જઈને પેલા ફૂલા દવાખાને લઈ જા. અને તું ચા પીધો
હોવે
અને જયંતિ ભાઈ
એ નહીં આલી મને કીધું કે વાટકા લઈને આવજે.
જોનથી ભાઈ તો શરમાઈ જાય જબર, કોઈ આવશે જ નહીં.
ના કઈ ના આવી, બે જણા કો આવો નાસ્તો આલો. ચા તો આલે તો અમુક નાસ્તો પણ આલો કરે.
ઘરે સાર પડી હે?
ના
બસ એ
પડી ઓ પડી તબેલા બે
પડી છે તબેલા.
છાસ.
સાર સાર તબેલામાં
ચા સાહેબ
બે
પડી હોય ને તો ઢોરો નાખો ઘરે જઈ. અમે હવે આરતી આટલું
લે મત
એટલે આ સાલ મને આલવાની ખાઈ રહ્યા ને કે લો ખાઓ સાલ.
ના બધી બે અડધી અડધી લઈ લેજો.
તમે બે બુનો ખો અડધું અડધું, અમે નણદ ભજાઈ તો કેળા ખા થોડી સાલું ખા કોઈ અહીં પડ્યા ને કેળા.
બે નાણત ભાઈ
સો ગાઈસ, નાસ્તામાં લાવી છે ખીચડી.
બગાડી મોટું એના કરતા.
હવે ખીચડી ખાશે.
કોઈ મોય નહીં ચા દીપે ચા મોય હે તમને લાજી.
ચા ખીચડી અને કેળું. આ કેળું જો
આ જો ખીચડી.
જો ચામાં આ જો ના કેળો
લાઈક ચમચી લે દો.
આ બધું ના ચાલે હો, ગોઠિયા લાવવા પડે, પાપડી ગોઠિયા જોવે અમાર.
છે
એક મોટું કર દો.
એ તો મજૂરી માટે, તમે ઘરના છો. શું કેવું જયંતિભાઈ તમારું?
બસ હવે લઈ.
મને નહીં ખાવું હવે.
હમ ક્યાં હોય તમે છે હોય.
ચમ માસી?
કે જંતી તમારે કે આવું જંતી હોય વખત જ રહેવાય.
બરાબર કે બરાબર.
ખાઈ લો હવે, હેડો પાર મેલો.
હવે તો બંધ કરજે.
હવે નાસ્તો કરી લો. સો ગાઈસ, હું એમને નાસ્તો આપીને આવ્યો છું. હવે લોકો નાસ્તો કરી રહ્યા છે, ફરી વાર રોજ ચાલુ કરશે. તો ચલો, હું ઘરે જઈ અને મારું કોમ્પ્યુટરમાં કામ ચાલુ કરું.
રાજુ અંગા છે, તમને બતાવું, વીડિયો બનાવવાનો. જો ગાઈસ, આજના તમારા બ્લોગ આ છે દાદા ના રાજુ આ ઊંઘ્યા છે. ચાલુ બાદમાં દેવ ફ્રી રમેરો <coughs> જતો.